ગુજરાતમાં માર્ગ અકસ્માતોની વણથંભી ઘટનાઓ વચ્ચે આજે વહેલી સવારે અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલા કોશમડી ગામ નજીક એક અત્યંત કરુણ અને ભયાનક દુર્ઘટના સર્જાઈ છે. બાઇક અને રિક્ષા વચ્ચે થયેલી ધડાકાભેર ટક્કર બાદ બંને વાહનોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગની જ્વાળાઓ એટલી વિકરાળ હતી કે રિક્ષામાં સવાર એક મહિલાને બહાર નીકળવાનો મોકો મળ્યો ન હતો અને તે ઘટના સ્થળે જ જીવતી સળગી જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. દુર્ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરો સ્થળ પર પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે અકસ્માત અને આગના કારણે રસ્તા પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જીઆઈડીસી પોલીસનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો અને આ અકસ્માતના ચોક્કસ કારણો જાણવા માટે કાયદેસરની કાર્યવાહી તથા તપાસ શરૂ કરી છે.